Vadodara S T ડેપોથી પંડયા બ્રીજ સુધીના રોડ પર ખાડાનું સામ્રાજ્ય ફેલાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. શહેરમાં વરસાદને પગલે વડોદરા રેલવે સ્ટેશનથી પંડયા બ્રિજના મુખ્ય માર્ગ પર ઠેર ઠેર ખાડાઓના કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડે છે. આ માર્ગ પર વાહનોની મોટી સંખ્યામાં અવરજવર થતી હોય છે. એસટી ડેપોની બસો પણ આ રસ્તા પરથી જ પસાર થાય છે, ત્યારે બસો તથા રાહદારીઓને ખાડામાંથી પસાર થવું પડે છે, જેમાં વાહન ચાલકો તથા વાહનોને નુકસાન પહોંચે છે. એક બાજુ બુલેટ ટ્રેનની કામગીરી ચાલુ છે અને બીજી તરફ ઉબડખાબડ રોડ પરથી લોકો જવા મજબૂર બને છે. ત્યારે સામાજિક કાર્યકર વિજય જાદવે રસ્તા પર ખાડાને લઈને તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો.
અત્યારે આ Pandya hotel railway station platform number સાતની બાજુમાં જે રોડ આવ્યો છે, અને તમને કહી દઉં કે આ રોડ પર સૌથી પહેલાં તો તંત્રની નિષ્કાળજી કે જે પ્રમાણે આ રોડ પર જે બુલેટ ટ્રેનની કામગીરી ચાલી રહી છે એના લીધે ઘણી હેવી હેવી વ્હીકલ્સો, ડમ્પર હોય કે કન્ટેનર હોય કે મોટી મોટી ક્રેનો કે અવર જવર કરતી હોય, જેના કારણે એટલા મોટા મોટા ખાડા પડી ગયા છે કે ખરેખર લોકોને આવતા જતા ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે. સાથે સાથે તમને વાત તો કહીશ કે જે પ્રમાણે તંત્રે ધ્યાન આપવું જોઈએ, આ રોડ પર ધ્યાન આપતા નથી. ખરેખર હું તો કહું છું કે બુલેટ ટ્રેનની સામે કોર્પોરેશનને કમ્પ્લેન જ કરવી જોઈએ, એમને પર એક્શન લેવા જોઈએ. જ્યારે એમના કારણે આ વિસ્તારની આ રોડ પર ઘણા બધા ખાડા પડ્યા છે. અને તમને કહી દઉં કે જો કદાચ તમે બી દિવસમાં ચાર પાંચ વાર જાઓ ને તમારા કમરના મરકા બી તૂટી છે, એવી હાલત, કફોડી હાલત આ વિસ્તારની અંદર રોડ પર છે એ વસ્તુ દેખાઈ રહી છે.
અત્યારે અમે છાણી જગાતનાકાથી આવીએ છીએ, બરાબર, અને રસ્તામાં બહુ જ બધા ખાડા છે. પરિસ્થિતિ એટલી વિકટ છે કે સમયથી પહોંચી શકાય નહીં. શરીરનો પણ ઘસારો અને ગાડીનો પણ ઘસારો, બંને વસ્તુ થઈ રહી છે.
શું કહેવું છે તંત્ર સામે? તંત્ર આવું કામગીરી
તંત્ર એવું કરે કે બસ પોતાની જવાબદારીથી પૂરું કામ કરે અને લોકોને સુવિધા પાડે, એટલી જ આશય છે ને એટલી જ ઈચ્છાઓ છે.
ફૂલ ફૂલ પ્રકારના ખાડા છે, ગાડી ચાલતી જ નથી.
કેવી તકલીફ પડે?
હજી આગળ એ સત્તર કિલોમીટર ટ્રાફિક જામ છે.
કેવી તકલીફ પડે? એવું કેવી તકલીફ પડે છે આ રોડ ઉપર તમે સ્ટેશન જાઓ છો ત્યારે?
અરે કલાક અડધી કલાક વધારે બગડે છે એમ.
એવું
આ ફરી ફરી જવીને એટલે અડધી કલાક થાય છે. આમથી દસ મિનિટમાં ગાડી વહી જાય સીધી.
અરે બેરિંગો તૂટી જાય છે સાહેબ રોજ.
ખાડા પડે. હા,
રોડની કોઈ કાયદો નથી રોડનો. જઈ દેખો કોઈ બી એરિયામાં રોડ નથી સારા.
અત્યારે કયા વિસ્તારમાં આટલો ખાડો પડ્યો છે મોટો? તો તકલીફ
વાસના વિસ્તારમાં, ભાયલી વિસ્તારમાં, બધી જગા. આ પંડ્યા બ્રિજથી લઈને છેક છાણીવાળા રોડ સુધી સીધું એવું છે. આ ડેપોનો મેન રોડ, ડેપોના આગળ ટર્નિંગ વાગતો નથી, પેસેન્જર બેહાડી નહીં શકતા. હમણાં મેં આવ્યો છું પેસેન્જર ઉતારીને. આ રોડ જો એટલો ખરાબ છે ને કે કોઈ વાત નહીં એની.
તો રિપેરિંગ શું કહેશો?
રિપેરિંગ માટે શું કોને કહીએ? કઈ કઈ થાકી ગયા છે. આપણે નાના માણસ શું કહેવાના?
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.